સુરત એસીબીની સફળ ટ્રેપમાં સરથાણા પોલીસ મથકમાં ફરજ બજાવતા પીએસઆઈ એમજી લીંબોલા ઝડપાતા પોલીસ બેડામાં ફફડાટનો માહોલ સર્જાયો હતો. હકીકત એવી છે કે આ કામના ફરિયાદીના માસીના દીકરા તથા તેના મિત્ર ઉપર સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો હતો, જે ગુનાની તપાસ આ કામના આરોપી પીએસઆઈ એમજી લીંબોલા કરી રહ્યા હતા. આરોપીને નહીં મારવા અને વહેલા જામીન પર મુક્ત કરવા ફરિયાદી પાસે પીએસઆઈ લીંબોલાએ રૂપિયા ચાલીસ હજારની માંગણી કરી હતી, જે લાંચ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સુરત એકમનો સંપર્ક કર્યો હતો. જેથી એસીબી ટીમના લાંચના છટકા દરમિયાન પીએસઆઈ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી હતી અને લાંચના નાણાં સ્વીકારતા સરથાણા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફની ઓફિસમાં રંગેહાથ પકડાઈ ગયા હતા. જ્યારે આરોપી પીએસઆઈને ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં ટ્રેપિંગ અધિકારી એમજે શિંદે, police inspector Bharuch A C B police station મદદમાં એજે ચૌહાણ, ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર વડોદરા ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશન તથા બંને પોલીસ સ્ટેશનની ટીમ સાથે સુપરવિઝન અધિકારી બીએમ પટેલ, ઇન્ચાર્જ નાયબ નિયામક એસીબી વડોદરા એકમ હાજર રહ્યા હતા.